મને એક અવસર આપો બરાબર છે જો રસ્તો નહીં પાસ કરાવું તો અહીંયા ગાડી ગામમાં પગ નહીં મૂકું હું તો પ્રજાનો દી છું મને ધારાસભ્ય તરીકે સમગ્ર લોકોએ મને મત આપીને ચૂંટાયેલો છે એટલે મારી ફરજમાં આવે મને અઢે મારા કદાચ મારા કાર્યકાળની અંદર મને અઢી વરસ મને પૂરા થયા છે તો મારાથી બને એટલા પ્રયત્ન મેં એમ કર્યા છે કે મારા સમાજના લોકોને કંઈ ને કઈ રીતે કંઈક બી બાબતમાં રસ્તો પાણી લાઈટ શિક્ષણ કોઈ મારો સમાજનો વ્યક્તિ મારા મત અંદર કોઈ વંચિત નહીં રહી જાય એની હું ખાસ કાળજી રાખું છું અને ચૂંટાયેલા બધા સરપંચશ્રીઓ બી છે તાલુકા પંચાયતના સભ્ય બી છે અને બધા જ લોકો એ કરી છે તમને તમારી ફરજમાં જે આવતું છે તમે તમારી ફરજ તૂટી જાઓ તો તમારું કામ અટકે પણ કોઈ બી કામ હોય એ કામની પથારી લાગવું પડે તો તમને સફળતા સો ટકા મળે પણ કામની પછી લાગુ પડે માત્ર ખાલી બોલવાથી કહેવાથી કામ થતું નથી ઘણા આપણા બધા અંદરના છે ખાલી બોલે જ છે ખાલી બોલે છે પણ કામ થતું નથી કેમ કે એમને ખાલી કામ ખાલી બોલવા પૂરતું જ છે કામ કરાવવું નથી તો આ વિસ્તારની અંદર રોડ રસ્તા પાણીની સુવિધા અને આ વિસ્તારની અંદર તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની છે એટલે તમામ જે મોદી સાહેબે અને હમણાં ભૂપેન્દ્ર પટેલ સાહેબે જે યોજનાઓ કાઢી છે યોજનાઓનો તમામ લાભ આ વિસ્તારના લોકો લઈ અને બીજું હું તાલુકા પંચાયતના પ્રવાસમાં તો રાજવાડી મુકામે ગયો તો અરે વિધાનસભાની અંદર તારે મને ગામ લોકોએ મને તકલીફ ઘેરી લીધો તમારે સાહેબ ક્યાંથી જવાનો નથી તો મેં કીધું ભાઈ કેમ તકે ના અમારો રસ્તો જ નથી સાહેબ અમારો રસ્તો છે નથી એટલે અમે કોઈને મત આપવાના પણ નથી અને અમારે તમારે કોઈ જવાનું બી નથી તો મેં કીધું મેં બરાબર એ લોકો વિરોધ કર્યો તો સાઈડ પર રહી ગયો પછી મેં થોડી વાર એમને એમનો આક્રોશ દેવાયો તો એ આક્રોશ ઠાલવી રાખ્યો પછી મેં ગયો પછી મેં કીધું મને ભાઈ તમે બોઈ મને મોકો આપો મને એક અવસર આપો બરાબર છે જો આ રસ્તો નહીં પાસ કરાવવું અને જો આ રસ્તો પાસ કરીને તમને આગળ નહીં આવું તો અહીંયા આગળ ગામમાં પગ નહીં મૂકું તમે બધાને જોયા હશે બરાબર છે પણ તમે મારા પર વિશ્વાસ મૂકો અને મને ભારતીય જનતા પાર્ટીની સરકાર પર મને વિશ્વાસ છે એટલે તમે મારા પર ભરોસો મૂકો એટલે આજે રાજવાડીના સરપંચની આ ગાડી છે અમારા મિત્રોની ગાડી છે એટલે હું એવું નથી કહેતો કે મેં કંઈ કર્યું પણ કહેવાનો મતલબ છે તમારા દરેક લોકોની અંદર કઈ ને કઈક ને કઈક ગુસ્સો હોવો જોઈએ કઈ ને કઈક કરવા માટેની કઈ તમને પ્રેરણા હોવી જોઈએ તો જ તમે કઈ કાર્ય કરી શકશો પણ માત્ર ખાલી બોલશો કહેશો કે હું કરીશ આ કરીશ એનાથી વસ્તુ અમારા ભાઈ આ જયેન્દ્રભાઈ છે જયેન્દ્રભાઈને હું કાયમ સવારે બી ઉઠાડું જયેન્દ્રભાઈ શું કરે તું કે સાહેબ મારા કામમાં છો આ છે પણ હું કાયમ ટકોર કરું કે સમય આપણા માટે તો સમય આપણે બનાવેલો છે પણ આજે પ્રજાના પ્રતિનિધિ આપણે બન્યા છે તો આપણી ફરજમાં આવે છે આપણા લોકો શું કરે છે આપણા લોકોની વ્યવસ્થા શું જોવે છે કઈ બાબતથી વંચિત છે એ જ આપણી ફરજમાં આવે છે આ સ્કૂલ છે આ શાળા અંદર બાળકો તમે બધા ભણજો સારી અભ્યાસ કરજો અને કંઈ પણ કામ હોય કંઈ બી કંઈ બી કંઈ પણ હોય કંઈ બી એકસો જેઠ તો મારો નંબર છે મારા કાર્યકર્તા છે બધા બધાનો સંપર્ક કરજો આટલું કહીને મારી વાત કરું